2026માં આ 4 રાશિઓ બનશે ભાગ્યશાળી, પૈસા, સફળતા અને ખુશીઓનું વર્ષ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, 2026નું વર્ષ દસ્તક દઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આ વર્ષ દરેક માટે એક સરખું નથી રહેવાનું, પણ કેટલીક રાશિઓ એવી છે જેમના માટે નસીબના દ્વાર ખુલવાના છે. પૈસાની વર્ષા થશે, અધૂરા સપના પૂરા થશે, જીવનમાં મોટો સકારાત્મક ફેરફાર આવશે. આજે આપણે જાણીશું એ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના માટે 2026 ગોલ્ડન યર સાબિત થશે. વિડિયોના અંત સુધી બન્યા રહેજો, કદાચ તમારી રાશિ છેલ્લે હોય. 2026ના ગ્રહયોગ એક ઝલક. આ વર્ષે ગ્રહોની સ્થિતિ અત્યંત પ્રભાવશાળી છે. ગુરુ, બૃહસ્પતિ શુભ સ્થાનમાં રહીને જ્ઞાન અને ધન આપશે. શનિદેવ તમારા કર્મોનું યોગ્ય અને પૂરું ફળ આપશે. રાહુ કેતુ જીવનમાં અચાનક અને મોટા બદલાવ લાવશે. યાદ રાખજો, આ ગ્રહયોગ મહેનત કરનારને રાજા બનાવશે અને આળસ કરનારને જીવનના પાઠ ભણાવશે. 1. વૃષભ રાશિ, ટોરસ. 2026ની સૌથી શક્તિશાળી રાશિ. વૃષભ રાશિ માટે આ વર્ષ સુવર્ણ વર્ષ સાબિત થશે. છેલ્લા ઘણા સમયથી તમે જે સંઘર્ષ કર્યો છે તેનો અંત આવશે. ધન, અચાનક આર્થિક લાભ અને દેવામાંથી મુક્તિ. મિલકત, ઘર, જમીન કે નવું વાહન ખરીદવાના પ્રબળ યોગ. કરિયર, નોકરીમાં પ્રમોશન અને વેપારમાં વૃદ્ધિ. સંદેશ: તમે જે કામ હાથમાં લેશો તેમાં સફળતા નિશ્ચિત છે. 2. સિંહ રાશિ, લિયો. નામ, મોભો અને પ્રતિષ્ઠાનું વર્ષ. સિંહ રાશિના જાતકો માટે 2026 ઓળખ અપાવનારું વર્ષ રહેશે. સફળતા, સમાજમાં માન સન્માન અને લીડરશિપ મળશે. બિઝનેસ, નવા સ્ટાર્ટઅપ કે સોશિયલ મીડિયા ક્ષેત્રે મોટો બ્રેક મળશે. આત્મવિશ્વાસ, તમારો કોન્ફિડન્સ સાતમા આસમાને હશે. ચેતવણી: સફળતાના શિખરે પહોંચીને અહંકાર ન કરવો, નહીંતર નુકસાન થઈ શકે. 3. ધનુ રાશિ, સેજિટેરિયસ. ભાગ્યના બંધ દરવાજા ખુલશે. 2026માં ધનુ રાશિ પર ભગવાન ગુરુની સીધી કૃપા રહેશે. વિદેશ યોગ, જેઓ બહાર જવા ઈચ્છે છે તેમના માટે ઉત્તમ સમય. શિક્ષણ, વિદ્યાર્થીઓ માટે કરિયર ગ્રોથનું વર્ષ. રિકવરી, અટકેલા નાણાં પરત મળશે. શાંતિ, આધ્યાત્મિક રીતે તમે વધુ મજબૂત બનશો. 4. મીન રાશિ, પાઇસિસ. દુઃખના દિવસો પૂરા, સુખની શરૂઆત. તમે જે ધીરજથી મુશ્કેલીઓ સહન કરી છે તેનું ફળ આપવા 2026 આવી રહ્યું છે. માનસિક શાંતિ, મન પ્રફુલ્લિત રહેશે અને પરિવારમાં ખુશીઓ આવશે. સ્વપ્ન પૂર્તિ, લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા થશે. ભક્તિ, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા વધશે, જે તમને મુસીબતોથી બચાવશે. સંદેશ: તમે અંદરથી ખૂબ મજબૂત અને સ્પષ્ટ વક્તા બનશો. બાકીની રાશિઓ માટે ખાસ નોંધ: જો તમારી રાશિ આ લિસ્ટમાં નથી તો નિરાશ થવાની જરૂર નથી. 1. મહેનત, નસીબ કરતા મહેનત મોટી છે. 2. ધૈર્ય, યોગ્ય સમયની રાહ જુઓ. 3. ઉપાય, ઇષ્ટદેવની પૂજા અને સત્કર્મ કરતા રહો.
તમારો પ્રતિસાદ આપો. જો તમારી રાશિ આ ચારમાંથી એક હોય, તો કોમેન્ટમાં ચોક્કસ લખજો, 2026 રેડી છું. રોજિંદા જીવનને પ્રભાવિત કરતી આવી જ સાચી અને સચોટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન ઓન રાખો. જય શ્રી કૃષ્ણ.